ગુડ મોર્નિંગ, જય મા મોગલ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે ગામમાંથી વસ્તુ લેવા જવાની હતી તો ગામમાંથી વસ્તુ લઈ આવ્યા છીએ. આ બાદ સંધ્યા હવે વાળ બાળ કપાવી નખાય કે વાળ મોટા થઈ ગયા, કપાવી નાખું કેમ? આ મીટિંગ હું કરો, મીટિંગ હું કરો?
બસ જો આ ભાઈ ને ટિફિન લાવ્યા તમે વિચાર કરે ખાવું કે હું ઘરે લેતો જાઉં એમ.
એ એ આ બધું રોંગ નંબર ને એ બધું બંધ રાખજો.
મોહનભાઈ ને મોહનભાઈ ને લાગ્યો આમ તો લઈ દો.
કરવાનો હતો કરવાનો હતો માધુભાઈને ફોન મેં કર્યો, મોહનભાઈને ફોન કર્યો.
મોહન મોહનભાઈ ને
મને જોતો ઓલો નંબર લગાડે છે.
ઈ પેલા આ નંબર દે મને હાથો.
હાલે તો એટલે હું વાળ કપાવો જાઉં, ફોન આવી ગયો લાલભાઈ.
ન હોગા કમ ચાહે.
રેડી રિઝલ્ટ આવે ને?
રેડી રેડી. આ તમે
કેમ હવે બંટી સંટી બની ગયા ને? હા તો એટલે
માવો લાય બીજું લાવો તો સંટી.
કીધા માલે માવો કાઢ પેલા શીકણા પછી બંને.
આપણે કામ આવો ખાવી છે
આ બનાવો આપણે લાવો, હું હું તો ખાઉં છું ને. આ કાઢો.
નથી નથી લેવા જવા પડેલા નથી.
હા તો લાવો બચ્ચા, અમે લઈ આવ.
હવે હવે આપણે જાય છે વિશાલભાઈ ની સગાઈમાં.
હવે હરખ એ વિશાલભાઈ ની ના, હિતાભાઈ ની.
તો હા, હિતેશભાઈ ની સગાઈમાં જવાનું છે આપણે.
વાળ કેમ મારા વાળ કેમ? એ
વાર તારા સુપર
સાંજે લાવું કે ભગુડા
જોઈએ, હવે વિચારીએ, માતા એની કૃપા થાય તો જાવું, ઘરે જઈને હોઈ જાવું.
કેમ? બાકી હું બાકી હું જવાનો છું ફાઇનલ જ છે. આવું હોય તો કહેજો, ફોન કરજો. હું ને ઓલો તુસલો આવશે. અમે હિતેશભાઈની સગાઈમાં આવ્યા હતા, ફૂલ મોજ કરવાની છે. હજી તો શરૂઆત છે, હજી બધા બીજા ભાઈબંધો આવે છે, એટલે આપણે મોજ જ કરવાની છે. અમારા ભાઈબંધ મળી ગયા છે અશોકભાઈ સિયા, અમારા જીગરી યાર, કાળજાનો કટકો, અડધી રાતનો હોકારો,
હા મહારાજ.
જાદરાનું ગૌરવ.
આ ચાદરાનું ગૌરવ. આ અમારા આકાશભાઈ ઢાબા, આ અમારા હાર્દિકભાઈ, આ અમારા ભાર્ગવભાઈ, અભિષેકભાઈ, આ અમારા દિવ્યાંગભાઈ પરમાર, આ અમારે પાર્થિવભાઈ શેઠ.
માલિક
બોલતા હોય ત્યારે રાયવા એમ તો ઉતારે ત્યારે કોઈ ન બોલે.
આપણે ભજીયા ખાવા આવી ગયા છીએ અને આ તુષારભાઈને મજા નથી ને એટલે આપણે
એટલે આવ્યા નથી, સારું જો ન આવ્યા.
ભાઈ એડ્રેસ કયો તો, એડ્રેસ બોલો તો.
વાસી તળાવ રોડ,
હમ
મારુતિ સુઝુકી ની સામે.
પછી ગૌશાળા કહેવાય, ગૌશાળા
એ એક કામ કરો,
ગયો એને કે
એ તને લેવાની તારે.
Not middle class, middle class family.
વ્યવહારિક વાત.